નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર 1 એની એક્ટિવિટી નંબર 2 જોઈ રહ્યા છીએ. અ કી ટુ હેવન એટલે કે સ્વર્ગની ચાવી અથવા તો સ્વર્ગમાં જવા માટેની ચાવી. એમાં આપણે કે રાજા જે છે એ દરબારમાં આવે છે, તેનાલી રમણ, દરબારી 1, દરબારી 1 અને દરબારી 2 એને પેલા સાધુ વિશે જણાવે છે અને રાજા જે છે એને એ વાતમાં રસ પડે છે, એટલે એવું કહે છે કે હવે હું ફક્ત તેનાલી રમણ પાસેથી જ આ આખી વાત જાણવા માંગુ છું. એટલે દરબારીઓને જવા માટે કહે છે, એટલે બંને દરબારીઓ જાય છે. ત્યાંથી આગળથી આપણે કન્ટિન્યુ કરીશું. The king says એટલે કે રાજા કહે છે, Raman, what do you think? Is he a real sadhu? Good sadhus never charge money for their service. We need to keep watch on this sadhu. ફરીવાર જોઈએ. The king says, રાજા કહે છે, Raman, what do you think? Think એટલે વિચારે છે. રમણ, તું શું વિચારે છે? Is he a real sadhu? શું તે એક સાચો સાધુ છે? Good sadhus never charge money for their service. Service એટલે સેવા. ગુડ સાધુઝ એટલે સારા જે સાધુઓ હોય છે, સારા એટલે કે સાચા સંત અથવા સાધુ હોય છે, નેવર એટલે કે ક્યારેય પણ નહીં, charge money for their service, તે ક્યારેય પણ તે જે સેવા આપે છે એના પૈસા લેતા નથી. We need to keep watch on this sadhu. We need to keep watch એટલે કે આપણે આ સાધુ પર નજર રાખવાની જરૂર છે. Raman says, yes, yes your majesty. હા રાજન. I too feel something is wrong. મને પણ એવું લાગે છે કે કંઈક ખોટું છે. સમથિંગ is wrong એટલે કંઈક ખોટું છે. ફીલ એટલે અનુભવવું અને ટુ એટલે પણ. મને પણ એવું થાય છે અથવા હું પણ એવું અનુભવું છું કે કંઈક ખોટું છે. The king says, Raman, go to his camp and find out more about this sadhu. શું કહે છે? The king says, Raman, રાજા કહે છે, Raman, go to his camp, તું તેનો જે શિબિર છે ત્યાં તું જા, and find out more about this sadhu, અને આ સાધુ વિશે વધારે ઇન્ફોર્મેશન એટલે કે માહિતી લાવ. ફાઇન્ડ આઉટ એટલે કે વધારે જાણવું, મોર અબાઉટ એટલે કે એના વિશે વધારે જાણવું, ધીસ સાધુ, આ સાધુ વિશે વધારે જાણીને આવ. Raman says, certainly sir, ચોક્કસ સર. અને પછી સીન 1 પૂરો થઈ જાય છે. આપણે જે સીન 1 જોયો આખો કે દરબાર જે છે એમાં રાજા આવે છે, દરબારી 1, દરબારી 2 અને તેનાલી રમણ.
એ લોકો એમને નમન કરે છે, ગુડ મોર્નિંગ કહે છે અને પછી રાજા બેસે છે અને પેલા મંત્રીઓ વિશે પૂછે છે. એટલે એ લોકો કહે છે કે મંત્રીઓ છે એ જે સાધુ આવેલા છે ત્યાં છે, એમના શિબિરમાં છે. પછી સાધુ વિશે બધું રાજાને જણાવે છે અને રાજા કહે છે કે મને કંઈક કહીને કે દાળમાં કાળું લાગે છે, મને કંઈક કાળું લાગે છે, કંઈક ખોટું થતું હોય એવું લાગે છે, તારે આ વિશે વધારે જાણવું જોઈએ. અને રમણને એના વિશે એના શિબિરમાં જાણવા માટે મોકલે છે. એટલે એ સીન 1 પૂરો થઈ જાય છે અને હવે સીન 2 શરૂ થાય છે. હવે સીન 2 શરૂ થાય છે ને એટલે સ્થળ પણ બદલાઈ ગયું હોય. સીન 2, દ્રશ્ય 2, the village. Village એટલે ગામ. ગામ. A sadhu with a long beard and saffron kurta is sitting on a platform under a tree. જો, a sadhu with a long beard, beard એટલે દાઢી, લોંગ એટલે લાંબી, એક સાધુ લાંબી દાઢી સાથે એન્ડ સેફ્રન કુર્તા, સેફ્રન એટલે કેસરી, કેસરી કુર્તું પહેરીને, કેસરી જબ્બો પહેરીને, is sitting on a platform under a tree, એક ઝાડની નીચે બેઠા છે. એટલે ગામનું દ્રશ્ય બતાવ્યું છે અને એક સાધુ લાંબી બિયર્ડ અને કેસરી રંગના કુર્તું પહેરીને, એનો જબ્બો પહેરીને અંડર અ ટ્રી, ઝાડની નીચે બેઠા છે. His eyes are closed. Closed એટલે બંધ છે. His eyes એટલે તેની આંખો, તેની આંખો બંધ હતી. Some people are waiting for him to open his eyes and bless them. Some people are waiting. Some એટલે અમુક, અમુક માણસો તેમની રાહ જોઈ રહ્યા હતા. ફોર હિમ, તેમની રાહ જોઈ રહ્યા હતા. શેના માટે? ટુ ઓપન his eyes, કે ક્યારે તે એની આંખો ખોલે. એન્ડ બ્લેસ ધેમ, બ્લેસ એટલે આશીર્વાદ, ધેમ એટલે તેઓને, અને તેઓને આશીર્વાદ આપે. Some people are waiting for him to open his eyes and bless them. ઘણા લોકો તે આંખ ખોલે એની રાહ જોઈ રહ્યા હતા અને ક્યારે તેમને દર્શન આપે. Tenali Raman enters and stands among the people. Among એટલે વચ્ચે, the people એટલે માણસો, સ્ટેન્ડ્સ એટલે ઊભો રહ્યો. તેનાલી રમણ એન્ટર્સ, તેનાલી રમણ પ્રવેશ કરે છે, and stands among the people, અને લોકોની વચ્ચે ઊભો રહે છે. હવે અહીં તમને ઝાડ આપેલું છે, તો અહીં તમારે એક સાધુને દોરવાના છે, કેમ કે ઝાડની નીચે બેઠા છે. અને અહીં તમારે કેટલાક લોકોને દોરવાના છે. અહીં આવી રીતે 10થી 12, 15 જેવા લોકોને તમારે દોરવાના છે, કારણ કે તમને અહીં જણાવેલું છે, જુઓ કે ઉપર આપેલ વર્ણન મુજબ, એટલે કે તમને જેવું વર્ણન કરેલું છે ક્યાં, તો કે અહીં આ જે વર્ણન કરેલું છે એ વર્ણન મુજબ તમારે અહીં ચિત્ર દોરવાનું છે. ઓકે, આપણે આગળ જોઈએ.
Villager 1 એટલે કે ગામનો એક માણસ, એક જે ગામનો માણસ છે તે પહેલો. Silence. Villager 1 says, "Silence, look there, the great saint is opening his divine eyes." શું કહે છે? પહેલો જે ગામનો વ્યક્તિ છે તે કહે છે, સાયલેન્સ એટલે શાંતિ જાળવો, લુક there ત્યાં જોવો, the great saint is opening his divine eyes. Divine eyes એટલે દિવ્ય આંખ, દિવ્ય આંખો. The great Saint એટલે મહાન સંત, is opening his divine eyes, તેમની દિવ્ય આંખો ખોલી રહ્યા છે. Everyone bows to the sadhu. Bows એટલે નમન કરવા, પ્રણામ કરવા, ઝૂકી જવું. બધા તેને, એ સાધુને, એવરીવન એટલે બધા, બધા તેઓને નમન કરે છે, પ્રણામ કરે છે. Villager 2 says, placing a big bag in front of the sadhu, "Your Holiness, please accept this sack of rice. Advise me, my lord, how I can become rich." શું કહે છે? તો કે villager 2 placing a big bag, એક મોટું બેગ છે એની પાસે, in front of the sadhu, એ જે ઇન ફ્રન્ટ ઓફ એટલે એની સામે, એ સાધુની સામે એક મોટું બેગ મૂકે છે. Your Holiness એટલે કે મહારાજ, please accept this sack of rice. Sack એટલે કોથળો, તો કે એક્સેપ્ટ એટલે સ્વીકારો, આ ચોખાનો કોથળો સ્વીકારો. એડવાઇઝ મી, મને સલાહ આપો. My lord, મારા ભગવાન, how I can become rich, હું કેવી રીતે ધનવાન બની શકું છું, મને એની સલાહ આપો. The sadhu makes a sign to his assistant. Assistant એટલે મદદનીશ. The sadhu makes a sign to his assistant એટલે એને એ સાધુ આવી રીતે બેઠા હોય, આમ હાથ કરીને ટટ્ટાર, એટલે એના જે આસિસ્ટન્ટ હોય, એનો મદદનીશ હોય, એને ઈશારો કરે છે. સાઇન એટલે ઈશારો કરવો, સંકેત કરવો. The sadhu makes a sign to his assistant, એની તરફ ઈશારો કરે છે. The assistant takes away the sack, એટલે આસિસ્ટન્ટ છે, મદદનીશ છે, તે કોથળો લઈ લે છે. Sadhu says to the villager, સાધુ વિલેજરને કહે છે, my dear child, મારા પ્રિય બાળક, I am pleased with your gift. Pleased એટલે ખુશ થવું અને વિથ your gift એટલે તારી ભેટથી, એટલે કે એને જે પેલો ચોખાનો કોથળો આપ્યો તેનાથી હું, તે જે ગિફ્ટ આપી, તે જે ભેટ આપી તેનાથી હું ખુશ છું. Now don't worry, હવે ચિંતા કરીશ નહીં. I will definitely make you rich. Definitely એટલે ચોક્કસપણે.
Make એટલે બનાવીશ, you rich એટલે તને ધનવાન. હું ચોક્કસ તને ધનવાન બનાવીશ. We need to perform a puja at your house. We need એટલે જરૂરી છે, to perform a puja at your house, તમારા ઘરે એક પૂજા કરવાની જરૂર છે. Villager two says, "Thank you, Your Holiness. I am so lucky. Please tell me what I need to do." Villager two એટલે કે જે ગામનો બીજો માણસ હતો એ બોલે છે, કહે છે, thank you, તમારો આભાર, યોર હોલીનેસ, મહારાજ તમારો આભાર. I am so lucky, so એટલે ખૂબ જ, હું ખૂબ જ નસીબદાર છું. પ્લીઝ ટેલ મી, મહેરબાની કરીને મને કહો, what I need to do, મારે શું કરવું જોઈએ? Sadhu says, "Dear child," સાધુ કહે છે, વહાલા દીકરા, વહાલા બાળક, now I need only two gold coins for the puja. I need એટલે હવે મને જરૂર છે, ઓનલી ટુ ગોલ્ડ કોઇન્સ, ફક્ત બે સોનાના સિક્કાની, ફોર the પૂજા, પૂજા માટે. Sadhu says, "Dear child, now I need only two gold coins for the puja." સાધુ કહે છે, વહાલા બાળક, પ્રિય બાળક, હવે મને ફક્ત બે સોનાના સિક્કાની જરૂર છે પૂજા માટે. વિલેજર ટુ સેઝ, ગામનો જે બીજો વ્યક્તિ, બે વ્યક્તિઓ વચ્ચેનો, અત્યારે આપણને એક વિલેજર વન બતાવ્યું અને પછી વિલેજર ટુ, અત્યારે એની અને સાધુની વચ્ચે જે સંવાદ થાય છે, તો villager two says, "It's all right, okay, વાંધો નહીં. I will give you two gold coins. I will give you, હું તમને આપીશ, ટુ ગોલ્ડ કોઇન્સ, બે સોનાના સિક્કા, હું તમને બે સોનાના સિક્કા આપીશ. સાધુ સેઝ, "બચ્ચા, તેરા કલ્યાણ હોગા, લક્ષાધિપતિ ભવ." સાધુ કહે છે, એ હિન્દીમાં કહે છે, "બચ્ચા, તેરા કલ્યાણ હોગા" એટલે બાળક, તારું બધું સારું થશે, લક્ષાધિપતિ ભવ એટલે કે ખૂબ જ ધન કમાવો. એણે ટૂંકમાં ધન કમાવા માટેના આશીર્વાદ આપ્યા. ફરીવાર જોઈએ જ્યાંથી આપણું બાકી હતું ત્યાંથી. The king says, "Raman, what do you think?" રાજા કહે છે, રમણ, તું શું વિચારે છે? Is he a real sadhu? શું તે સાચો સાધુ છે? Good sadhus never charge money for their service. જે સાચા સાધુ હોય છે તે ક્યારેય પણ તેમની સેવા માટેના પૈસા લેતા નથી. We need to keep watch on this sadhu. આપણે આ સાધુ પર નજર રાખવાની જરૂર છે. Raman says, "Yes, Your Majesty." હા રાજન. I too feel something is wrong. મને પણ એવું લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે. The king says, "Raman, go to his camp and find out more about this sadhu."
The king, રાજા કહે છે, રમણ, આ સાધુના શિબિરમાં જા અને સાધુ વિશે વધારે માહિતી મેળવીને આવ. Raman says, "Certainly, sir." રમણ કહે છે, ચોક્કસ સર. અને પછી સીન ટુ, દ્રશ્ય ટુ શરૂ થાય છે. The village, ગામનું દ્રશ્ય છે. A sadhu with a long beard and saffron kurta is sitting on a platform under a tree. એટલે કે એક સાધુ છે તે લાંબી બિયર્ડ, લાંબી દાઢી સાથે અને સેફ્રન કુર્તા, કેસરી ઝભ્ભો પહેરીને એક ઝાડની નીચે બેઠા છે. His eyes are closed. તેમની આંખો બંધ છે. Some people are waiting for him to open his eyes and bless them. અમુક લોકો તેમની આંખો ખુલવાની રાહ જોઈ રહ્યા છે. કેમ આંખો ખુલવાની રાહ જોઈ રહ્યા છે? કારણ કે તેમના આશીર્વાદ મેળવવા માટે. Tenali Raman enters and stands among the people. Tenali Raman આવે છે, પ્રવેશ કરે છે અને લોકોની વચ્ચે ઊભો રહે છે. Villager one says, "Silence, look there. The great saint is opening his divine eyes." Villager one એટલે પહેલો જે ગામનો વ્યક્તિ હતો એક, તે કહે છે, સાયલેન્સ, શાંત થઈ જાઓ, શાંતિ જાળવો. લુક there, ત્યાં જુઓ. The great saint is opening his divine eyes. એક મહાન સંત તેમની દિવ્ય આંખો ખોલી રહ્યા છે. Everyone bows to the sadhu. બધા સાધુને નમન કરે છે. Villager two says, placing a big bag in front of the sadhu. જે બીજો ગામનો જે બીજો એક વ્યક્તિ હતો તે સાધુની સામે, ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે, એક બેગ એટલે કે કોથળો મૂકે છે, એક બેગ મૂકે છે. "Your Holiness, please accept this sack of rice. Advise me, my lord, how I can become rich." Your Holiness એટલે સાધુને, એ જે સંત છે એને સંબોધીને કહે છે કે મહારાજા, મહારાજ, please accept this sack of rice. મહેરબાની કરીને આ ચોખાનો કોથળો સ્વીકારો. એડવાઇઝ મી, મને સલાહ આપો, my lord, how I can become rich. હું કેવી રીતે, મારા ભગવાન, એને ભગવાન સુધી કહી દીધું છે કે હું કેવી રીતે રીચ એટલે કે ધનવાન બની શકું છું. The sadhu makes a sign to his assistant. તેના આસિસ્ટન્ટની, તેનો જે મદદનીશ છે તેની સામે જોઈને એ ઈશારો કરે છે. સાઇન એટલે ઈશારો. The assistant takes away the sack. જે આસિસ્ટન્ટ, મદદનીશ હતો તે એ કોથળાને લઈ લે છે. Sadhu says to the villager, એ જે ગામનો જે વ્યક્તિ હતો એને કહે છે સાધુ, my dear child, મારા વહાલા બાળક, મારા પ્રિય બાળક, I am pleased with your gift. હું તારી ભેટથી સંતુષ્ટ છું, હું ખુશ છું. Now don't worry. હવે ચિંતા કરતો નહીં. I will definitely make you rich. હું તને ચોક્કસ ધનવાન બનાવીશ. We need to perform a puja at your house.
આપણે તારા ઘરે એક પૂજા કરવાની જરૂર છે. Villager two says, "Thank you, Your Holiness." પેલો તો ખુશ થઈ ગયો કે હવે હું ધનવાન થઈ જઈશ. એટલે villager two says, "Thank you, Your Holiness." મહારાજ, તમારો આભાર. I am so lucky. હું ખૂબ જ નસીબદાર છું. Please tell me what I need to do. મહેરબાની કરીને મને કહો કે મારે શું કરવું જોઈએ. Sadhu says, "Dear child, now I need only two gold coins for the puja." સાધુ કહે છે, ડિયર ચાઇલ્ડ, વહાલા બાળક, now I need only two gold coins, હવે મને ફક્ત બે સોનાના સિક્કાની જરૂર છે, ફોર the પૂજા, પૂજા માટે. Villager two says, "It's all right." Villager two says, "It's all right, I will give you two gold coins." Villager two એટલે કે જે ગામનો જે બીજો વ્યક્તિ હતો, જેની સાથે સાધુ સંવાદ કરી રહ્યા હતા, એ કહે છે, વાંધો નહીં, ચોક્કસ, I will give you two gold coins, હું તમને બે સોનાના સિક્કા આપીશ. સાધુ સેઝ, "બચ્ચા, તેરા કલ્યાણ હોગા, લક્ષાધિપતિ ભવ." એટલે કે બાળક, તારું સારું થશે, તું ધનવાન થઈશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી રાખીએ. નેક્સ્ટ આગળની જે વાર્તા છે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. આભાર.